હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે ક્રિસ્પી બોલ્સ બનાવીશું. તેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. તો અહીંયા મેં એક કપ સામો લીધેલો છે, ચાર ચમચી સાબુદાણા, ખાટી છાશ, બ્લેક પેપર, સિંધાલું નમક, એક મોરું લીલું મરચું, કાચું બટેકું, તરવા માટે તેલ. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. સૌપ્રથમ આપણે સામો અને સાબુદાણાને ક્રશ કરી લેશું. તો અહીંયા એક આપણે મિક્સર જાર લીધું છે, તેમાં સામો એડ કરી દઈશું અને સાબુદાણા. તો આ બંને વસ્તુને આપણે ક્રશ કરી લેશું. તો આપણે આ તૈયાર થઈ ગયું છે, તો આને ચારી લેશું. તો આપણે આને ચારી લીધું છે. હવે એમાં આપણે કાચું બટેકું ખમણી લેશું. એકદમ આપણે આને ઝીણું ખમણવાનું છે, જાડું નથી ખમણવાનું. તો હવે આમાં આપણે મસાલા કરીશું. તો સૌપ્રથમ બ્લેક પેપર એડ કરશું અને સિંધાલું નમક એડ કરશું. ત્યારબાદ એકદમ ઝીણી આને મેં મિર્ચીની કટકી કરેલી છે. ત્યારબાદ આપણે મોરું મરચું એડ કરશું. ત્યારબાદ છાશ એડ કરી. તો આપણે છાશ એડ કરશું. તો છાશ મેં અહીંયા ચાર ચમચી જેટલી જ એડ કરેલી છે, કારણ કે બટેકામાંથી પાણી છૂટશે એમાં આપણું બેટર તૈયાર થઈ જશે. તો આપણું બેટર રેડી થઈ ગયું છે. આ રીતે આપણે બોલ્સ બનાવી શકીએ એટલું આપણે ખીરું તૈયાર કરવાનું છે. આમાં ટોટલ મેં ચાર ચમચી જેટલી છાશ એડ કરેલી છે, એક્સ્ટ્રા આપણે એડ કરી નથી, કારણ કે બટેકામાંથી જે પાણી છૂટ્યું એમાં જ આપણે આ તૈયાર થઈ ગયું છે. અને અહીંયા આપણું તેલ પણ ગરમ છે, તો આપણે બોલ્સ બનાવી લેશું. ગેસ આપણે મીડિયમ જ રાખવાનો છે. બટેકું તમે બાફીને પણ એડ કરી શકો છો, પણ મેં કાચું એડ કરેલું છે અને આને તમે ફરાળમાં પણ યુઝ કરી શકો છો.
તો આપણે આને મીડિયમ ગેસ ઉપર આ રીતે ગોલ્ડન બ્રાઉન કરવાના છે. તો આપણે આ તૈયાર થઈ ગયા છે, તો આને ઉતારી લેશું. એકદમ સરસ ક્રિસ્પી તૈયાર થઈ ગયા છે. તો ચાલો મિત્રો, તૈયાર છે આપણા ફરાળી ક્રિસ્પી બોલ. તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.